શિષ્ટ સમાજનો આધાર કોના પર? આ પ્રશ્નનો સીધો જવાબ છે કે આપણી શિક્ષણ વ્યવસ્થા અને શિક્ષકો પર. તો સમાજમાં આવા શિક્ષકો કેટલા અને ઉત્તમ શિક્ષકોના લક્ષણો કયા કયા છે અને ઉત્તમ શિક્ષકો કઈ રીતે બનાવી શકાય? તો આ બધા જ પ્રશ્નોનો એક જ જવાબ છે, શ્રેષ્ઠ શિક્ષક કઈ રીતે થવાય. આ પુસ્તકને આજે આપણે સમીક્ષા કરીશું અને તેના લેખક છે કુમુદ વર્મા. આ પુસ્તકની અંદર શ્રેષ્ઠ શિક્ષક, ઉત્તમ શિક્ષક અને ગુણવાન શિક્ષક કઈ રીતે બનાવી શકાય એના કેટલાક પ્રકરણો દ્વારા આમાં સરસ રીતે રજૂ થઈ છે થયા છે. ત્યારે આ ઉત્તમ શિક્ષકના કાર્યને ચાર વિભાગમાં વિભાજિત કરી શકાય. એમાં એક અધ્યયન અને અધ્યાપન. તો ઉત્તમ શિક્ષક સતત અધ્યયન કરતો હોવો જોઈએ, વાંચનનો શોખીન હોવો જોઈએ અને પોતાના અધ્યયન કાર્યમાં, અધ્યાપન કાર્યની અંદર નાવીન્ય હોવું જોઈએ અને પોતે વિષયનો નિષ્ણાંત હોવો જોઈએ અને આખા વર્ગને કાયમી જીવિત રાખી શકે. ત્યારબાદ એના બધા જ વર્ગના બધા જ બાળકોને સમભાવથી જોઈ શકે. આ પ્રકારમાં ઉત્તમ શિક્ષક કહી શકાય. ત્યારબાદ બીજા લક્ષણો આપણે જોઈએ તો લેખન કાર્ય. તો અધ્યાપન અને અધ્યયન કર્યા બાદ કે જે લેખન પદ્ધતિ છે એમાં જે કંઈ ગૃહ કાર્ય છે, નોટબુક છે, નકશા પૂરતી છે, સ્વાપોથી છે વગેરે કઈ રીતે તપાસી શકાય, ગૃહ કાર્ય કઈ રીતે આપી શકાય અને સમયાંતરે કઈ રીતે બધું જ કાર્ય વ્યવસ્થિત પૂર્ણ કરી શકાય, આ એક ઉત્તમ શિક્ષક જ કરી શકે. ત્યારબાદ ત્રીજા વિભાગમાં જોઈએ તો ત્રીજા વિભાગની અંદર આવે છે ઇતર પ્રવૃત્તિઓ. માત્ર એજ્યુકેશન એટલે કે અભ્યાસક્રમ જ નહીં, પણ અભ્યાસક્રમની સાથે સાથે જે પુસ્તકની જે કંઈ પ્રવૃત્તિઓ છે, ત્યારબાદ એને ખૂબ જ ઉપયોગી અથવા તે પોતાનો બાળકનો જે સ્ટ્રેસ છે દૂર કરે જેવી પ્રવૃત્તિઓ, ઇતર પ્રવૃત્તિઓમાં સતત બાળકને એમાં કામ કરાવવા કરે અને સાથે સાથે પોતાનો અભ્યાસ પણ સરસ રીતે કાર્ય કરે, આ વિભાગ ત્રીજો વિભાગ કહી શકાય. ત્યારબાદ અને છેલ્લો અને સૌથી મહત્વનો વિભાગ એટલે કે આપણા જે ઉત્સવો અને ઉજવણીઓ, આ બધા જ ઉત્સવો અને ઉજવણીઓ એક ચોક્કસ પ્રકારનું એમાંથી પણ કંઈ ને કંઈ અભ્યાસલક્ષી માહિતી શિક્ષકે એકત્રિત કરી અને આપવાની છે. તેની પાછળના રહસ્યો, આ પ્રથા પાછળ શું મહત્વ છે, આ રિવાજો શું કરવા જરૂરી છે અને આ સાથે સાથે સમાજ ઘડતર, સંસ્કાર, મૂલ્યો, સંસ્કાર, ચિંતન, આ બધું જ એક ઉત્તમ શિક્ષક આપી શકે. અને આવા ઘણા બધા મહત્વના જે મુદ્દાઓ છે એ આ પુસ્તકની અંદર ખૂબ જ સરસ રીતે વર્ણવ્યા છે. તો આ પુસ્તક આમ જોઈએ તો સમગ્ર બધા જ લોકો માટે ખૂબ ઉપયોગી છે, પણ એક શિક્ષક તરીકે આ પુસ્તક ખૂબ જ ઉપયોગી નીવડે છે. આભાર.